ચૂંટણીમાં પ્રચાર પ્રસાર કરવા જઈએ તો માહોલ કંઈક જુદો હોય, લોકોનો આવકાર હોય, લોકોનો ભાવ હોય, જીતવા માટેનો વિશ્વાસ હોય, કાર્યકરોની દિવસ રાતની મહેનત હોય, મતદાનના દિવસે લોકોની લાઈન જોઈએ ત્યારે આપણને લાગે કે પરિણામ આપણી તરફે આવવાનું છે. અને જ્યારે રિઝલ્ટ આવે ત્યારે પરિણામ ઉલટું થઈ જાય. એ શંકા પણ ગુજરાતના એક એક વ્યક્તિના મનમાં હતી. હમણાં આપણે ગઈકાલે પ્રેસ કરી અને આપણે પહેલા વિચાર્યું કે ગુજરાતમાં ચકાસણી કરવી છે તો શરૂઆત ક્યાંથી કરીએ? તો અહીંયા જે શબ્દો કયા એ શબ્દો તો નહીં કહું, પણ સૌથી ખોટું કરવાનો જેનો ઇતિહાસ હોય એવા વ્યક્તિના વિસ્તારમાંથી શરૂઆત કરીએ. અને આપણે શરૂઆત કરી નવસારી લોકસભાથી, અને એમાં પણ આખી લોકસભા નહીં, એક 84 વિધાનસભાથી શરૂઆત કરી કે જ્યાં 6,09,000 મતદારો કુલ મતદારો છે. આપણી આખી ટીમ દિવસ રાત બેઠી, 15 દિવસ મહેનત કરી, 2,40,000 મતદારોને એક એક પાના પર એક એક મતદારોને ચકાસ્યા. એક બાજુ મતદાર યાદી હતી, બીજી બાજુ કોમ્પ્યુટરમાં ડિજિટલ યાદી હતી. બંનેમાં મેચ થાય, બંનેમાં ભૂલ પકડાય એટલે ત્રીજો વ્યક્તિ કોમ્પ્યુટર પર ઇલેક્શન કમિશનની વેબસાઇટ ખોલે, એ મતદાર યાદીનો નંબર નાખે અને આપણા બંને કરેલી વાત સાચી છે કે નહીં ચેક કરે ને જ્યાં ચેક થાય ત્યાં ખરુંનું નિશાન કરે.